નમસ્કાર મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ. ગુજરાતનું નવું મંત્રીમંડળ મિત્રો જાહેર થઈ ગયું છે. કયા કયા નેતાને મિત્રો રિપીટ કરવામાં આવ્યા છે આ નવા મંત્રીમંડળમાં, તો મિત્રો એના વિશે આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે કયા કયા નેતાઓને રિપીટ કરવામાં આવ્યા છે અને કયા નેતાનું મિત્રો પહેલીવાર સમાવેશ કરવામાં આવ્યો છે આ મંત્રીમંડળમાં. અને મિત્રો ગુજરાતના નવા નાયબ મુખ્યમંત્રી કોણ રહેશે, તો એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો મંત્રીમંડળનું કન્ફર્મ મિત્રો આ લિસ્ટ જાહેર થઈ ગયું છે કે કયા કયા નેતાઓને હવે આ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. તો સૌ પ્રથમ મિત્રો જોઈએ કે જૂના જોગીના ફરી મોકો. મિત્રો જૂના જોગીને ફરી મોકો એટલે કે મિત્રો જે પણ મંત્રીમંડળમાં હતા એમનો ફરીવાર સમાવેશ કરવામાં આવ્યો છે. એવા મિત્રો 6 નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે એ 6 નેતા કોણ કોણ? તો મિત્રો પહેલા ક્રમે પ્રફુલ પાનસેરિયા, બીજા ક્રમે કુંવરજીભાઈ બાવળિયા, કનુભાઈ દેસાઈ, ઋષિકેશ પટેલ, પરસોત્તમભાઈ સોલંકી અને હર્ષ સંઘવી. મિત્રો આ 6 નેતાને ફરીવાર મિત્રો રિપીટ કરવામાં આવ્યા છે. જ્યારે મિત્રો નવા ચહેરા તરીકે કોને કોને સ્થાન મળવાનું છે, તો મિત્રો જોઈએ અર્જુન મોઢવાડિયા, ડૉક્ટર પ્રદ્યુમન વાજા, નરેશ પટેલ, કાંતિ અમૃતિયા, દર્શના વાઘેલા, રીવાબા જાડેજા, પીસી બરંડા, ડૉક્ટર જયરામ ગામિત, ત્રિકમ સાગા, રમેશ કટારા, પ્રવીણ માળી અને મિત્રો રીવાબા જાડેજા, મનીષા વકીલ, જીતુ વાઘાણી. આ મિત્રો ફરીવાર આગળના મંત્રીમંડળમાં હતા અને પછી એમનો સમાવેશ કરવામાં ન આવ્યો અને હવે પાછો રિપીટ કરવામાં આવ્યો છે. અને કૌશિક વેકરિયા, પછી મિત્રો કમલેશ પટેલ, ઈશ્વર પટેલ અને પ્રવીણ માળી, આ બધા જ મિત્રો ફરીવાર નવા ચહેરા છે મિત્રો. તો આગળના મંત્રીમંડળમાં ન હતા અને આગળના મંત્રીમંડળમાં હતા એવા મિત્રો 6 નેતા અને આગળના ન હતા એવા મિત્રો ઘણા ખરા તમે જોઈ શકો છો. તો આ છે મિત્રો ગુજરાતનું મંત્રીમંડળ. હવે આ નવું મંત્રીમંડળ રહેશે મિત્રો, ખાસ આટલા લોકોનું નવું મંત્રીમંડળ રહેશે. અને ટૂંક જ સમયમાં એટલે કે મિત્રો આજ આમને ખાતા પણ ફાળવી શકે છે કે કયું કયું ખાતું ફાળવવામાં આવશે. અને મિત્રો હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી તરીકે મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો હર્ષ સંઘવીનો નાયબ મુખ્યમંત્રી તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે.